અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરામાં બ્રહ્મ સમાજ દ્વારા રક્ષાબંધન નિમિત્તે બ્રાહ્મણોદ્વારા જનોઈ બદલાવી બ્રહ્મચોરાસી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. મળતી વિગત મુજબ, બગસરા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આજે શ્રાવણી પૂનમ નિમિત્તે જનોઈ બદલાવા તથા બ્રહ્મચોરાસી સહિતના સમૂહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ કિરીટભાઈ જોશી, મંત્રી નંદલાલભાઈ બામટા તેમજ સમસ્ત બ્રહ્મ સમાજના કારોબારી સભ્યો દ્વારા બગસરા બ્રહ્મ પરિવારો માટે શ્રીરામ ગૌશાળા ખાતે સમૂહ યજ્ઞોપવિત બદલાવા માટે આયોજન કરવામાં આવ્યું હતું. છેલ શંકરભાઈ કેશવલાલ ત્રિવેદી તેમજ જમનાબેન સી ત્રિવેદીના સહયોગથી બગસરાના તમામ બ્રહ્મ પરિવારો માટે બ્રહ્મચોરાસીનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા. શું કહેશો, આજે કઈ રીતની રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી?
આજે પવિત્ર શ્રાવણ માસમાં શ્રાવણી પૂનમ એટલે કે બળેવ એ અમારા બ્રાહ્મણોનો એક અનોખો ઉત્સાહભેરનો પર્વ હોય છે. આ દિવસે અમે બગસરામાં વસતા તમામ બ્રહ્મ પરિવારો નૂતન યજ્ઞોપવિત શાસ્ત્રોક્ત વેદોક્ત વિધિ દ્વારા અમે નૂતન પવિત્ર યજ્ઞોપવિત ધારણ કરીએ છીએ. અમારે અમારા બગસરાના વિદ્વાન શાસ્ત્રી બાલાભાઈ ઠાકર દ્વારા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા બગસરામાં વસતા તમામ પરિવારો અહીંયા જેણે જનોય ધારણ કરી છે સૌ ઉપસ્થિત થઈ અને અમે આજે નૂતન યજ્ઞોપવિત ધારણ કરીએ છીએ. સાથે સાથે અમારા પરિવારોમાં જે કોઈ સદગતિ થયા હોય છે એમનું અમે પિતૃતર્પણ કરીએ છીએ. આજરોજ અમે નૂતન યજ્ઞોપવિત, પિતૃતર્પણ, દેવતર્પણ અને વડીલોના આશીર્વાદ સાથે સમૂહ ભોજન અમારા બગસરામાં વસતા તમામ પરિવારોનું સાથે બેસી અને સ્નેહ ભોજન લઈએ છીએ અને આ પર્વની અમે ભવ્ય રીતે ઉજવણી કરીએ છીએ. માટે અમને દર વર્ષે આ સિયારામ ગૌશાળાનો પણ ખૂબ ખૂબ લાભ મળે છે. એના તરફથી અહીંયા સંપૂર્ણપણે અમને સુવિધા ઉપલબ્ધ કરી દેવામાં આવે છે અને સમસ્ત બ્રહ્મ સમાજ છે એ આ ગૌશાળા જે પરિવાર છે, સિયારામ ગૌશાળા પરિવાર, એમનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માને છે.